જિંદગીના તડકાને પણ સહન કરતા શીખો સાહેબ. એ છોડ મોટા ભાગે સુકાઈ જાય છે જેનો ઉછેર છાયામાં થાય છે. સારું કામ અને સારી ભાષા ફિક્સ ડિપોઝિટ સમાન છે. સમય જતા મૂડીની સાથે વ્યાજ પણ આપી જાય છે. જિંદગી જીવવાની મજા એવા લોકો સાથે જ આવે છે જે તમારી ચિંતા તમારા કરતા પણ વધુ કરતા હોય. પર્સનાલિટી કપડાની નહીં, વિચારોની પાળો. દુનિયા તમને લાઈક નહીં, ફોલો પણ કરશે. તમારી ડાયરીમાં અમુક સરનામા એવાય હોવા જોઈએ જ્યાં ટપાલ કોરી મોકલો તો પણ એ બધું સમજી જાય. જિંદગીની પરીક્ષાના કોઈ માર્ક નથી હોતા સાહેબ. લોકોનો તમારા પ્રત્યેનો પ્રેમ જ તમારું રિઝલ્ટ હોય છે. રાહ જોતા શીખી લો સાહેબ, કેમ કે ખરાબ સમયનો પણ એક ખરાબ સમય જરૂર આવે છે. મનમાં જીતવાની આશા હોવી જોઈએ સાહેબ. નસીબ ભલે ના બદલાય, પણ સમય જરૂર બદલાય છે. હંમેશા હસતા રહો સાહેબ. એક દિવસ જિંદગી થાકી જશે તમને ઉદાસ કરી કરીને. પ્રેમ વ્યક્તિની એ તાકાત છે જેને મળી જાય ને એ જિંદગીમાં ક્યારેય કોઈનાથી નથી હારી શકતો.